ટોટલ અમારા પરિવારના આઠ જણા હતા એમાંથી ત્રણ રિટર્ન નીચે હતા એ મળી ગયા છે પાંચ મિસિંગ છે એમાં મારો દીકરો છે રાજભાઈ નામ છે એનું બીજા મારા એક સાધુભાઈ છે એક એમનો દીકરો છે એક એના મોટાભાઈની બેબી છે અને એક એમના શાળા ટોટલ પાંચ જણાની કોઈ ઓળખ પડ થતી નથી આવી રીતના મારી માંગણી એ છે કે સરકાર એને કાં તો ફાંસીની સજા દે બરાબર છે અને કોઈ પણ રીતનો આમાં કોઈ એડવોકેટ વાઈઓ છે એ કોઈ આનો કેસ નડે નો હાઈકોર્ટમાં કે નો સુપ્રીમમાં કે નો અહીંયા જો કોઈને પૈસાથી કેસ લડવો હોય તો જે એની ફી થતી હોય નથી બે લાખ રૂપિયા હું મારા પોતાના વધારે આપીશ બીજું મારે કોઈ સરકારી સહાય જોતી નથી મીડિયાની હાજરીમાં મને જે સરકારી સહાય મળશે જેની જરૂરિયાત છે એનું આપી દઈશ બીજું જો આ લોકો એક જાતની એને સજા પડી કે એ લોકોને ફાંસીની કે એકસો જેટ કોઈ પણ એને સજા પડી સજા પહેલાં જો એને જામીન મંજૂર થયા તો હું બધાને મારી નાખીશ મારે આગળ પાછળ કાંઈ છે નહીં હવે હતું એ મારું વયુ ગયું છે જો આ લોકો જામીન ઉપર છૂટા એટલે હું એકને જીવતા નહીં જેમ અમારા કોઈ પરિવારના ઓળખ પરેડ નથી થતી ને એમ આ કોઈ ઓળખ પરડું નહીં થવા દો કોઈ અધિકારી યાર કોઈ હું સરકારને એટલું કહેવા માંગુ છું કે આ લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ નહીંતર આ લોકો દર વખતે આવી રીતના એકદી મોરબીની પૂ પુલની ઘટના બને છે એકદી બોટ ઊંધી વળી જાય છે એકદી એવી રીતના ફાયર વળી જાય તો કોઈના દીકરા છે કોઈના છોકરા છે કોઈનું ફેમિલી છે પાંચ પાંચ જણા વયા જાય છે છતાં એવી કંઈ વસ્તુનું એક્શન લેવાતું નથી અને હવે સરકાર એક્શન ન લે તો હવે પબ્લિક એક્શન લેશે હું તમને લઈને દેખાડીશ